તો જય માતાજી મિત્રો, જય બાબારી, ગુડ મોર્નિંગ. તો સવારના સાડા સાત વાગી ગયા અને અમે બધા ઉઠી ગયા અને બિંદી હવે બધું ઘરનું કામ કરે છે અને હવે ચા બનાવવા માટે હું દૂધની ઠેલી લેવા માટે દુકાનમાં જઉં. તો અમારી સાથે બ્લોગના અંદર તમે કન્ટિન્યુ રહેજો. જય માતાજી. બંદો આવે, બંદો આવે. સવાર સવારમાં જુઓ કોણ આવી રહ્યું છે. એમ કે ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે દે. બસ સ્ટેન્ડ જો દૂધની થેલી લેવા માટે હું જઈ રહ્યો છું. તો સવાર સવારમાં આ દેખો દૂધને બધું લઈને આવી ગયા છીએ. દેખો ગાઈઝ, સવાર સવારમાં બ્રશ પણ નહીં કર્યું અને શ્રેયુબેન શ્રેયુબેન ચકલા અને સેવ નાખવા માટે આવી ગયા. તો ગાઈઝ, અમે સેવ ધાબા ઉપર નાખી દીધી છે. હવે દેખો ચકલા બધા આવશે. તો આ અમારા સેવ રહ્યા. સેવ બોલજે કે અમારા વીડિયો આખા જોજો, કન્ટિન્યુ રહેજો અમારી સાથે, અમારા બધા વીડિયો જોજો. શું કરે છે એવું બોલજે. મોબાઈલ બતા, હોમો હોમો બતા. શ્રેવ બોલશે. શ્રેવ અમે ચકલાને સેવ નાખી નીચે આવી ગયા છીએ. સારો બા લેવા આવી બાપુ બાપુ એના બાજુ જઈ રમવા. તો ગાઈસ, બ્રશ બ્રશ કરી લીધું, હવે થોડા ફ્રેશ થઈ ગયા ને હવે ચા બા પીશો. દેખો અમારો રસોડું સવાર સવારમાં દેખો બગીચો અમારો. હા, સવાર સવારમાં લોકો
એક મેલ દિયો ને.
તો અમાર બૂન હે નેહા અને એ આજ મારા ઘરે આવીએ અને એને ભણ્યો હે રાજવીર અને બે હિંચકા ખાય. તો જુઓ અમાર ગોલું મોલું રાજવીર હે, માં ગટ્ટુ હિંચકા ખાય.
સવાર સવારમાં જો બિંદી બાજરીનું દહીણું કરે અને શ્રેયાંશીને જો એ કાકો બેઠા હી બે હિંચકામાં. દહીણું દળાવા જવું પડશે.
વાગવા આવ્યા હી. આપણે નાહી ધોઈને તૈયાર ને બધું કામ પણ ઘરનું બધું પતી ગયું છે અને હવે આપણે વીડિયો શૂટ કરવાનો છે, તો એના માટે મેં અહીંયા બધું દીધી છે. કુકર પણ ગેસ પર ચડાવી દીધું છે. તો હવે આપણે ચા બા પીશું અને વીડિયો શૂટ કરશું. તો તમે અમારા સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. આજે અમારો શુક્રવાર છે, તો આપણે વૈભવ લક્ષ્મી માનો ઉપવાસ છે, તો પૂજા પણ કરવાની છે અને વાર્તા પણ વાંચવાની છે, ઓભળવાની છે. તો તમે અમારા સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. અને નવો નવો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો એટલું બધું બોલતા આવડતું છે નહીં, પણ અમારા બ્લોગ જોતા રહેજો અને અમને સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, આગળના બ્લોગમાં અમારા સાથે જોડાયેલા રહેજો. તો
તો હાય ગાઈસ, રાત થઈ ગઈ છે અને શ્રેયુ પાછળ એમના દાદા જોડે અને સાત વાગી ગયા છે અને આજે શુક્રવાર હતો પાછો અને શુક્રવારના દાડે વ્રત વ્રત હતું આજે અને બિંદી જેવો વ્રત વ્રત વ્રતની પૂજા ચાલુ હે.
મેં તો ખાઈ લીધું એ અને હું હવે આ તોફાની છોકરાને ખવડાવું હું. આ એનું ખાવા હે. હું મારો ઉપવાસ હતો એટલે મેં ખાઈ લીધું અને એના પપ્પા હવે જમે અને હું હવે એને જમાડું. શિયો શિયો સ્માઈલ કેવી હાલે. શિવ સિંહ શિવ શિવ શિવડા શિવ બેબી
લે જેવું ખા મમ્મુ, ખા ખાવ ને બાબુ.
આ. તો ફ્રેન્ડ્સ, એને જમાડી અને આપણે જમીને મળીએ હવે. તો હેલો ગાઈસ, જુઓ નવ પચાસ થઈએ અને શ્રેયુ ઊંઘી ગઈએ, એમ પપ્પાએ ઊંઘી ગયા અને મેં રસોડાનું બધું કોમે હાલે શ્રેયનું ઊંઘાડીને બધું પતાવી દીધું, વાસણ વાસણ બધું કિચન સાફ કરી લીધું હે છે. એમ પપ્પાને વહેલા જવાનું એટલે વહેલાં બધું ઘરનું કામ પતાવવાનું એ શ્રેયુ ઉઠે એના પહેલાં પહેલાં. તો ફ્રેન્ડ્સ, હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય બાબારી. તો હવે ફરી મળીશું કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.